મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે દ્વારકાના ભાડકેશ્વર મહાદેવના મંદિર ખાતે મોટી સંખ્યામાં ભાવિકોની ભીડ જોવા મળી. 24 કલાક દરમિયાન રસ્તો ખુલ્લો. જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. મહાશિવરાત્રીના પાવન પર્વ દિવસ નિમિત્તે દેવભૂમિ દ્વારકાના દર્શન કરતા ભાડકેશ્વર મહાદેવ મંદિર, જે 12 મહિનામાં માત્ર 24 કલાક માટે દરિયામાં રસ્તો ખુલ્લો કરી મહાદેવના દર્શન કરવા માટે દેવભૂમિ દ્વારકા આજે દ્વારકાના આ એક ઐતિહાસિક સ્થળની મુલાકાત લેતા ભાવિકો, ખાસ કરીને સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી મોટી સંખ્યામાં દ્વારકા ખાતે આ ભાડકેશ્વર મહાદેવના મંદિરના દર્શનનો લાભ લેવામાં આવ્યો હતો. શિવરાત્રિનો પવિત્ર તહેવાર હોય ત્યારે મોટી સંખ્યામાં લોકોની ભીડ પણ જોવામાં આવી હતી. કચ્છ AAMTAK TV ન્યૂઝના પશ્ચિમ કચ્છના પ્રતિનિધિ જયંત વાઘેલા અને તેમના પુત્ર સ્નેહ વાઘેલા એ પણ ખાસ કરીને દર્શનનો લાભ લીધો હતો અને આ ઐતિહાસિક સ્થળની ઝાંખી મેળવી હતી. ખાસ કરીને અપાર શ્રદ્ધા સાથે લોકો શિવના દર્શન કરી અને ભગવાન ભોળાનાથનો જયઘોષ બોલાવતા હતા. 12 મહિનામાં એક જ દિવસ એટલે કે 24 કલાક મહાશિવરાત્રિના પાવન દિવસે આ માર્ગને ખુલ્લો કરવામાં આવતો હોય છે.